કેશોદમાં રવિવાર રજાના ધોળા દિવસે તસ્કરોનો તરખાટ થયો હતો. ધાર્મિક કાર્યક્રમમાં ગયેલા વેપારી પરિવારના બંધ મકાનમાં ચોરી થઈ હતી. તેમજ તસ્કરોએ અંદાજે પંદરથી વીસ લાખ રૂપિયા રોકડા અને દસ તોલા સોનું ચોરી ગયું હોવાનું જણાવાયું હતું. આ દરમિયાન કેશોદના ડીવાયએસપી સહિત જિલ્લા પોલીસની એજન્સીઓએ વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ Keshod શહેર ખાતે એક દિવસની ઘરફોડનો બનાવ બનવા પામેલ છે, જેમાં નિમેશભાઈ મધુભાઈ કાનાબાર કે જેઓ આંબાવાડીના ખાતેના રહીશ છે અને તેઓ વેરાવળ પીપલ્સની સામે તેમનો રેસિડેન્ટ છે. તેઓ આજરોજ તેઓના પરિવાર સાથે સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવમાં ગયેલા હોય, જે દરમિયાન બપોરે બાર પંદરથી ચૌદ જીરો દરમિયાન કોઈ અજાણ્યા ઇસમે તેઓના ઘરમાં પ્રવેશ કરી અને તેઓના તિજોરીમાંથી પંદરથી વીસ લાખ રૂપિયા રોકડા તેમજ સોનાના દાગીના અંદાજે દસ તોલાની ચોરી કરી ગયેલ છે. જે બાબતની ફરિયાદ Keshod પોલીસ સ્ટેશન ખાતે લખાવવા આવતા આજરોજ એમની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી છે, જેમાં ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી આરોપી પકડવા માટેની કોશિશ ચાલુ છે.
તો શંકાસ્પદ કોઈ લખાયું છે?
ના, હજુ સુધી એમને કોઈ શંકા વ્યક્ત કરી નથી, પરંતુ જે શંકાસ્પદ વ્યક્તિ હશે તેમજ ટેકનિકલ સર્વેલન્સથી પણ ખ્યાલ આવી જશે. પોલીસ એ દિશામાં તપાસ હાથ.